GirSomnath જિલ્લામાં માછલી, અન્ય દરિયાઈ જીવો તથા તેના જૈવિક કચરાનું ખુલ્લા વાહનોમાં પરિવહન કરવામાં આવે છે. આ વાહનોમાંથી ચીકણું પ્રવાહી નીચે રસ્તા પર ઢોળાતું હોવાથી રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો, રાહદારીઓને અગવડ ઊભી થાય છે. આ ઉપરાંત ઘણા ખરા કિસ્સાઓમાં વાહનો સ્લીપ થવાને કારણે લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ઘણા કિસ્સામાં લોકોને ગંભીર ઈજા, જીવ ગુમાવેલ હોવાના પણ બનાવ સામે આવ્યા. આ પ્રકારના ખુલ્લા વાહનો તથા તેમાંથી નીચે રસ્તા પર ઢોળાતા પ્રવાહીના કારણે આજુબાજુના વિસ્તારમાં અસહ્ય દુર્ગંધ તથા ગંદકી ફેલાય છે, જેનાથી લોકોના જાહેર સ્વાસ્થ્યને નુકસાન થવાની પણ સંભાવના છે. આથી જાહેર જનતાની સુરક્ષા, સલામતી, સ્વાસ્થ્ય માટે માછલી તથા અન્ય દરિયાઈ જીવો કે તેના જૈવિક કચરાનું ખુલ્લા વાહનોમાં પરિવહન કરવા પર પ્રતિબંધ ફરમાવવા અંગે અધિક જિલ્લા મજિસ્ટ્રેટ રાજેશ આલ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું. આ જાહેરનામા અનુસાર GirSomnath જિલ્લાના સમગ્ર વિસ્તારમાં માછલી તથા અન્ય દરિયાઈ જીવો કે તેના જૈવિક કચરામાંથી દુર્ગંધ ન ફેલાય તેમ યોગ્ય રીતે ઢાંકી અથવા પેકિંગ કરી તેમાંથી કોઈ પણ પ્રકારનું પ્રવાહી નીચે રસ્તા પર ન ઢોળાય તે રીતે પરિવહન કરવા હુકમ કરવામાં આવ્યો. જાહેરનામાનો ભંગ કરનાર શિક્ષાને પાત્ર થશે.